ગુજરાત રાજ્યમાં ગૃહમંત્રીની સૂચના બાદ એનડીપીએસ ડ્રગ્સ વિરુદ્ધ ઝીરો ટોલરન્સની નીતિ અમલીકરણ માટે પોલીસ વિભાગ સક્રિય બન્યો છે. રાજ્યના ડીજીપી, સરહદી રેન્જ કચ્છ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને વાવથરા જિલ્લાના પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયાના માર્ગદર્શન હેઠળ સરહદી વિસ્તારોમાં પેટ્રોલિંગ અને ચેકિંગ વધારવામાં આવ્યું છે. આ કાર્યવાહીના ભાગરૂપે થરાદ વિભાગીય પોલીસ અધિક્ષક એસ.આર. ભારાઈ, થરાદ પીઆઈ એટી પટેલ અને તેમની ટીમ ખોડા આંતરરાજ્ય ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ કરી રહી હતી. તે સમયે રાજસ્થાન તરફથી આવી રહેલા મોટરસાયકલ નંબર GJ 10 EE 7433ને શંકાસ્પદ જણાતા અટકાવવામાં આવ્યું હતું. મોટરસાયકલમાં સવાર બે વ્યક્તિઓની તલાશી લેતા તેમની પાસેથી 95 ગ્રામ મેથા એમ્ફેટામાઇન એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ડ્રગ્સની બજાર કિંમત 9,50,000 આંકવામાં આવી છે. પોલીસે ડ્રગ્સ ઉપરાંત મોટરસાયકલ અને મોબાઈલ ફોન સહિત કુલ 10,08,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. થરાદ પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓમાં કિશનભાઈ કિશોરભાઈ ચૌધરી જાટ, ઉંમર 27, હાલ રહે રેલવે સ્ટેશન નજીક ધરાનગર, જામનગર, મૂળ કલવાણી, તાલુકો નાગોર, જિલ્લો નાગોર, રાજસ્થાન અને બીજો ઉસ્માનભાઈ સલીમભાઈ કેર, મુસ્લિમ, ઉંમર વર્ષ 26, રહે રેલવે સ્ટેશન નજીક ધરાનગર, જામનગરનો સમાવેશ થાય છે. પોલીસ વિભાગે જણાવ્યું કે એનડીપીએસ સંબંધિત ગુનાખોરી સામે આગામી દિવસોમાં પણ વધુ સઘન કાર્યવાહી ચાલુ રહેશે.
ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રીશ્રીની સૂચના મુજબ ગુજરાત રાજ્યમાં એનડીપીએસ લગત કેસની ઝીરો ટોલરન્સ નીતિ અંતર્ગત ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબ શ્રી તથા શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, રેન્જ આઈજી શ્રી તથા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની સૂચનાથી વાવ થરાદ જિલ્લામાં આંતરરાજ્ય બોર્ડર પર આવતા પોલીસ સ્ટેશન ઉપર સઘન વાહન ચેકિંગ કરી અને એનડીપીએસ લગત કેસો ઉપર સખત કાર્યવાહી કરવા બાબતની સૂચના હોય, તે અંતર્ગત ગત તારીખ 19/11/2025ના રોજ ખોડા બોર્ડર ચેકપોસ્ટ પર અમારા પોલીસ માણસો સઘન વાહન ચેકિંગ કરી રહ્યા હોય તે દરમિયાન રાજસ્થાન તરફથી આવતી એક મોટરસાયકલ GJ 10 EE 7433 નંબરની એક મોટરસાયકલ પર બે ચાલકો શંકાસ્પદ જણાતા તેઓને માણસો દ્વારા રોકી અને તેમની અંગ ઝડતી કરતા તેમની પાસેથી એક પારદર્શક થેલીમાં ભૂરા રંગનું માદક પદાર્થ જેવું જણાતા તેઓએ ટેલિફોન વર્ધી આપેલી અને તેના આધારે અમોએ માનનીય પોલીસ અધિક્ષક સાહેબશ્રીને જાણ કરી અને તે જગ્યા પર રેડ કરતા તેઓની અંગ ઝડતી કરતા તેમની પાસેથી પ્લાસ્ટિકની પારદર્શક થેલીમાંથી એક માદક પદાર્થ કે જે ભૂરા રંગનું હોય તેવું મળી આવતા એફએસએલની ટીમને જાણ કરી અને તેમને જગ્યા પર બોલાવતા તેઓએ પૃથ્થકરણ કરી અને દર્શાવેલું કે એ જે પદાર્થ છે એ મેથાએમ્ફેટેમાઇન નામનો પદાર્થ જણાઈ આવેલ છે અને જેની કુલ 95 ગ્રામ જેટલો જથ્થો હતો અને જેની કુલ કિંમત 9,50,000 ગણી લઈ, સાથે મોટરસાયકલ કે જેમની કિંમત 50,000 અને બંને ઈસમો પાસેથી મળેલ બે મોબાઈલ કે જે ઓપ્પો જેની કિંમત 3,000 અને સેમસંગ જેની કિંમત 5,000, એમ મળીને કુલ 10,08,000 જેટલી કિંમતનો મુદ્દામાલ જપ્ત કરેલ છે. અને તેઓ બંને કે જેઓ પોતાનું નામ ઠામ જણાવે છે કિશનભાઈ કિશોરભાઈ ચૌધરી જાટ, કે મૂળ રહેવાસી રાજસ્થાન અને હાલ તરાનગર જામનગર, કે જે મોટરસાયકલના ચાલક હતા અને તેમની પાસેથી આ જથ્થો મળી આવેલો છે. અને એ સાથે અન્ય જે વ્યક્તિ છે ઓસમાણભાઈ સલીમભાઈ કેર, જાતે મુસ્લિમ, મૂળ રહેવાસી રાજસ્થાન અને હાલ તરાનગર જામનગર, આ બંનેને વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.